જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે દોસ્તો તમારું અમારી યુટ્યુબ ચેનલ ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામમાં. તો આપ નિહાળી રહ્યા છો પ્રાકૃતિની ગોદમાં પાનખર ઋતુ અમારા જંગલ વિસ્તારમાં. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડાનું ગૌધન અત્યારે એસો આરામથી આરામ ઉપર આવી રહ્યું છે. અત્યાર લગી નેચરલી હરા સારા સર્યું. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. અસ્તુ, જય ગૌ માતા. તો આ પાનખર ઋતુની અંદર દોસ્તો બધું જ તે પાકલ વસ્તુ હોય છે, ઘાસચારો, ઔષધિ. તો તેમાં વિટામિન, પોષક તત્વો અને ઘણું બધું સારું એવા પ્રમાણમાં હોય છે. તો વાલ સોયું આપણી ગૌ માતાઓ પોતપોતાને આનંદથી પ્રેમભાવ અને સારું એવું પાણી ગ્રહણ કરીને હવે અત્યારે આરામ ઉપર આવી ગયા છે. અને અમારે મોરલી આવી ગઈ છે સંજુ પાસે. તો મા દીકરી બે હેતથી એકાબીજાને પ્રેમ ભાવ અને સુખ દુઃખનું આપ લે કરી રહ્યા છે. તેવી જ તે આપણી તિલક અને ભગી અહીંયા નમણા નવી નવી આવી છે તિલક, એટલે શ્યાન નથી પડતું એને. તો આપ જોઈ શકો છો કે સૌને પ્રીત સ્નેહને મોજ મસ્તીમાં એકદમ નિખાલસપણાથી આપણું ગૌધન. તો આ અમારી મનીષા આવે છે હેત કરતી કરતી આપણી પાસે. જોઈ શકો છો તમે.
બસ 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 બસ. તો જોઈ શકો છો તમે, આપણે મનીષા આવી ગઈ છે વાડ ઉપર. આ ડોક મેકી દીધી છે. તો આ આપણું ને અમારે મનીષાને હેત, પ્રેમ અને સ્નેહના વાતાવરણમાં સૌ ગાય માતાઓ ઊભી છે, તો જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, મળીએ આપણા નવા બ્લોકમાં. ત્યાં લગી રજા લઈએ. અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.